નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફાઇનલ આન્સર કી આવ્યા પછી police કોન્સ્ટેબલનું મેરિટ કેટલે રહી શકે, પછી ફાઇનલ આન્સર કી આવ્યા પછી શું આન્સર કીમાં સુધારો વધારો થઈ શકે એના વિશે થોડી વાત કરીશું, અને ડીવી લિસ્ટ ક્યારે આવશે એ મુદ્દા પર પણ ચર્ચા કરીશું, અને સાથે સાથે છોકરીઓનું મેરિટ કેટલું રહી શકે એના પર વાત કરીશું, બરાબર? તો આ ચાર પાંચ મુદ્દા પર થોડી વાત કરીશું, માત્ર ત્રણ ચાર મિનિટમાં આપણે આ ચર્ચા કરી દઈશું, બરાબર છે? તો જુઓ, સૌપ્રથમ તો ફાઇનલ આન્સર કી આપણે બે ત્રણ દિવસ પહેલાં આવી. આપણે બધાને એવું હતું કે પાર્ટ એમાં ચારથી પાંચ ક્વેશ્ચન સુધરશે, બરાબર છે? પરંતુ ચારથી પાંચ ક્વેશ્ચનની તો વાત તો દૂર, માત્ર એક જ ક્વેશ્ચન સુધર્યો અને એમાં બી કેવું એ રદ થયો. આપણને લાગતું કે આમાં બે જવાબ આવશે, પણ એ પ્રશ્ન રદ થયો, બરાબર? એટલે એમાં કેવું કે જેને ખોટો પડ્યો હશે એને માર્ક્સ મળશે અને સાચો પડ્યો હશે હોય એને નહીં મળે, બરાબર? આ બધું તો તમને ખબર જ છે, પરંતુ આપણને જે લાગતું હતું કે હજુ બીજો સુધારો થઈ શકે છે, બરાબર? પેલું એક શ્રેણીવાળો પ્રશ્ન છે ને, એમાં બી સુધારો થાય એવી શક્યતા છે, બરાબર? પરંતુ આપણે એના વિશે આગળ વાત કરીએ. સૌપ્રથમ આપણે શું કહેવાય કે મેરિટ કેટલું રહેશે એના વિશે વાત કરીશું, બરાબર? તો જુઓ, બધા વિદ્યાર્થીઓ મિત્રો છે ને આપણા ટેલિગ્રામ ગ્રુપમાં છે, હું અમને એની બી વાત કરું છું. એમાં પૂછતા હોય છે વારે ઘડીએ કે ઓબીસીનું મેરિટ કેટલું રહેશે અને જનરલનું મેરિટ કેટલું રહેશે, મારે આટલા માર્ક્સ છે તો હું સેફ છું કે નહીં. તો જુઓ, મારા મત મુજબ છે ને સો પ્લસ સ્કોર જેને થતો હોય ને એ પછી છોકરો હોય કે છોકરી, એ સારો જ સ્કોર કહેવાય, બરાબર? આમ તો જોવા જઈએ તો, કારણ કે આમાં બાર હજાર જગ્યાઓ છે ને, એટલે ડીવી માટે ચોવીસ હજારને બોલાવશે, બરાબર છે? તો આમ તો જોવા જઈએ ને તો ચોવીસ હજાર તો નો ડાઉટ મળી જશે, પરંતુ જેને સો પ્લસ માર્ક્સ થતા હોય ને એ અત્યારે નિશ્ચિંત રહે, કારણ કે તમને જોબ મળવાના ચાન્સીસ છે. કારણ કે ઘણા એવા વિદ્યાર્થીઓ છે ને જે એકસો દસથી ઉપર માર્ક્સ છે, પણ છે ને પાર્ટ એની અંદર એ ફેલ છે, એટલે આનો ફાયદો છે ને જે લોકો સોની આજુબાજુ છે ને એમને થવાનો છે, બરાબર? એટલે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ અને મારા મિત્રો પણ છે ઘણા કે જે એકસો દસની ઉપર માર્ક્સ છે મિત્રો એમને, પરંતુ પાર્ટ એમાં ફેલ છે, બરાબર? એટલે એનો સીધો ફાયદો તમને થવાનો છે, બરાબર? પછી બીજી વાત કે છોકરીઓનું મેરિટ કેટલું રહેશે. તો જુઓ, છોકરીઓને તો હાલ અત્યારે હું એટલું જ કહીશ કે પાર્ટ એ અને પાર્ટ બીમાં માત્ર પાસિંગ માર્ક્સ હશે ને, મતલબમાં આમાં બત્રીસ અને પેલામાં અડતાલીસ, એટલે કે તમારા બંનેમાં પાસ થઈને એંસી પ્લસ માર્ક્સ થતા હોય ને એ પછી કોઈ બી કેટેગરીની છોકરી હોય, ઓબીસી હોય, જનરલ હોય કે કોઈ પણ હોય, બરાબર? એ તમારે અત્યારે પૂરેપૂરા ચાન્સ છે કે તમને જોબ મળે, બરાબર? સો ટકા, મતલબમાં સો ટકા તો નહીં પણ ચાન્સ છે કે તમને જોબ મળે. કારણ કે આમાં થશે કેવું કે કદાચ છોકરીઓની સંખ્યા ઓછી હોય તો પછી જે પાસિંગ થતી હોય ને એમને બી લેવી જ પડે ને, કારણ કે સીટ તો ભરવી પડે કે નહીં. એટલે અત્યારે તો જે છોકરીને એંસી માર્ક્સ થતા હોય પણ કેવી રીતના પાર્ટ એ અને પાર્ટ બીમાં બંનેમાં પાસ હોય એવી રીતના, બરાબર છે? તો એ કોઈ બી કેટેગરીની છોકરી હોય ને તો એ અત્યારે તો નિશ્ચિંત જ રહે, બરાબર? કારણ કે તમારા પૂરેપૂરા ચાન્સ છે નોકરી લાગવાના, બરાબર? પછી બીજી એક વાત કે ફાઇનલ મેરિટ કેટલું રહી શકે બધા એવું પૂછતા હોય છે, બરાબર છે? તો મારી ધારણા મુજબ તો સો પ્લસ માર્ક્સ સારા જ કહેવાય, પરંતુ જો તમારા એકસો દસથી એકસો વીસની વચ્ચે માર્ક્સ હોય ને તો તમે સેફ જ છો એવું માનો, કારણ કે એકસો વીસ ઉપર કેટલા કેન્ડિડેટ હશે? બોન બહુ તો આપણે ગણીએ તો ચલો એક હજાર કે બોન બહુ બે હજાર આપણે કાઢી નાખીએ, બરાબર, કે એકથી એકસો વીસથી ઉપર માર્ક્સ હશે, બરાબર. હવે બે હજાર કેન્ડિડેટ કાઢી નાખીએ તો તો બી આપણી જોડે દસ હજાર તો વધે કે નહીં? અલા હું તો કહું ચલો ચાર હજાર કાઢી નાખીએ, બરાબર, આપણે તો બીજા આઠ હજાર તો રહે ને જગ્યા ખાલી. તો આઠ હજાર જે જગ્યા ભરવાની એ તો એકસો એકસો વીસથી નીચે ભરવાના ને, એટલે મારી ધારણા મુજબ છે ને એકસો દસથી એકસો ને વીસની વચ્ચે મેરિટ રહેવાની પૂરેપૂરી સંભાવના છે. પરંતુ જેને સો પ્લસ માર્ક્સ થતા હોય ને એ પણ અત્યારે સેફ જ છે એવું માનીને ચાલો, બરાબર. અને છોકરીઓમાં તમે કીધું કે એંસી પ્લસ થતા હોય તો તમે સેફ જ છો એવું માની લો, બરાબર. પછી બીજી એક વાત કે આપણે જે આન્સર કી આવી છે, બરાબર, આપણે વિચાર્યું હતું કે ચાર પાંચ પ્રશ્ન પાર્ટ એમાં સુધરશે અને ત્રણ ચાર પ્રશ્ન પાર્ટ બીમાં સુધરશે, બરાબર. તો એવું કશું થયું નહીં. પાર્ટ એમાં માત્ર એક અને પાર્ટ બીમાં એક, એમ કરીને બે જ પ્રશ્નો સુધર્યા છે, અને એમાં બી કેવું કે રદ કર્યા છે એ ક્વેશ્ચન, સુધારો બી નહીં કરે, બરાબર. એટલે જુઓ, એક પેલા પલક એકેડમીના સર છે, બરાબર, એ સોમવારે એટલે કે મંડે જવાના છે, બરાબર છે, કઈ ગાડી ગાંધીનગર, અને રજૂઆત કરવાના છે કે ભાઈ એમની ત્રણ ચાર રજૂઆત છે, બરાબર, કે એક તો જે શ્રેણીવાળો એક પ્રશ્ન છે, બરાબર. હવે જો પાર્ટ એમાં એક શ્રેણીવાળો પ્રશ્ન છે, એમાં સાડત્રીસ બી જવાબ આવે, બરાબર, કારણ કે એક વિદ્યાર્થીએ કાગળમાં લખીને બે ત્રણ લોજિકથી સાડત્રીસ જવાબ આવે છે એવું સાબિત કરીને બતાવ્યું છે. હવે રિઝનિંગનો મતલબ શું કે ગમે તે રીતના આપણે જવાબ લાવવાનો છે, બરાબર, એટલે સાડત્રીસ બી જવાબ આવી શકે છે એમાં, એટલે આના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે કે સાડત્રીસ બી જવાબ આવી શકે, બરાબર. એટલે આમાં સુધારો થવાની પૂરેપૂરી શક્યતા છે અને પૂરેપૂરા ચાન્સ છે, બરાબર. એટલે જે પણ મિત્રોને એક માર્ક્સ ખૂટતો હોય અથવા તો એક પોઈન્ટ પચીસ ખૂટતો હોય અથવા ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચાસ, પંચોતેર આવા જેને માર્ક્સ ખૂટતા હોય ને, પાર્ટ એમાં કહું છું, બરાબર, એ લોકો નિશ્ચિંત રહે, કારણ કે આ પ્રશ્ન સુધારવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર. એટલે તમારે આટલા માર્ક્સ ખૂટતા હોય ને તો તમારા ચાન્સ છે કે હજુ મતલબમાં સુધારો થાય અને તમે મેરિટમાં ઇન થઈ શકો, બરાબર. એટલે એક આ વસ્તુ છે. પછી એ એકેડમીના સર બીજું શું રજૂઆત કરવાના છે કે એસટીવાળા જે છોકરાઓ છે એનો ચાલીસ ટકા ક્રાઇટેરિયા રદ કરી અને એ સીટો ભરવાની, બરાબર. આ તો જો કે ગૌણ વાત છે આપણા માટે નહીં. પછી બીજી એક વાત કે જે ગ્રામરના પાંચ પ્રશ્નો પૂછાય છે, બરાબર, ગ્રામરના એટલે કે ગુજરાતી વ્યાકરણના જે જોડણીના પ્રશ્નો પૂછાશે. હવે એ તો રદ કરે કે ના કરે પણ ખાલી રજૂઆત કરવાના છે પલક એકેડમીના જે સર છે ને એ. હવે જો આપણે જેને બી માર્ક્સ થતા ના હોય ને, હવે હું તો કહું માર્ક્સ થતા હોય કે ના થતા હોય, બરાબર છે, જે પણ વિદ્યાર્થીને એવું લાગે છે કે પાંચ માર્ક્સ જે જોડણીના પૂછ્યા છે એ ખોટી રીતના પૂછ્યા છે અને સિલેબસ બહારના પૂછ્યા છે, બરાબર છે, તો એ બધાએ સોમવારે ગાંધીનગર હાજર રહેવાનું અને આપણે એ સરનો સપોર્ટ કરવાનો થાય છે, બરાબર. હું પણ જવાનો જ છું ગાંધીનગર, બરાબર, સોમવારે. એટલે આ પાંચ પ્રશ્નોનું કંઈક નિરાકરણ આવે તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને જોબ મળવાના ચાન્સ છે, બરાબર. કારણ કે ઘણા મિત્રોને એક માર્ક્સ, બે માર્ક્સ અને ત્રણ આવા માર્ક્સ ખૂટતા હોય છે. એટલે આ જે જોડણીના પ્રશ્નો રદ થાય અથવા તો એનો માર્ક્સ આપી દે, બરાબર, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ફાયદો થાય એમ એમાં, બરાબર. પછી બીજી એક વાત કે હવે ગર્લ્સનું મેરિટ વિશે તો વાત કરી, બરાબર. હવે આપણે છે ને આપણું એક police કોન્સ્ટેબલનું ગ્રુપ છે, બરાબર છે, એનો હું ફોટો બતાવું તમને એટલે તમને ખ્યાલ આવશે. જો આ એક જ મિનિટ, આ છે ને આપણું police કોન્સ્ટેબલનું ગ્રુપ છે, બરાબર. હવે આની અંદર કેટલા વિદ્યાર્થીઓ છે? પાંચસો ને પંચોતેર દેખાય છે તમને. આના કેટલા છસોની આજુબાજુ થઈ ગયા હતા વિદ્યાર્થી મિત્રો. પણ છે ને આમાં કેવું કર્યું મેં કાલે જ છે ને આખા પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓને બ્લોક કરી નાખ્યા, કારણ કે એ લોકો બધી આડી અવળી કોમેન્ટો કરતા હતા અને ખોટી ગ્રુપમાં ચર્ચાઓ કરતા હતા, બરાબર. એટલે એ લોકોને મેં બ્લોક જ કરી નાખ્યા છે. એટલે તમે બી આ ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો, કારણ કે આ ગ્રુપમાં પોલીસની નવી અપડેટ તમને તરત જ મળી જશે. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આમાં છે ને ચર્ચાઓ કરતા હોય છે, પોલીસની જે આન્સર કી હોય અથવા તો કોઈ બી પ્રશ્ન હોય ને એને લઈને ચર્ચા કરતા હોય છે. તો આની લિંક હું વિડીયોની નીચે નાખી દઈશ, આમાં તમે જોડાઈ જજો, બરાબર છે. એટલે આ police કોન્સ્ટેબલ ગ્રુપમાં તમે જોડાઈ જજો એટલે તમને બધી માહિતી મળી જશે. પછી બીજી એક વાત કે ડીવી લિસ્ટ ક્યારે આવશે, બરાબર. તો ડીવી લિસ્ટ છે ને હવે આન્સર કી તો આવી ગઈ છે, બરાબર, ત્રણ ચાર દિવસ થયા. એટલે ડીવી લિસ્ટ મારા ખ્યાલથી છે ને આ વીકની અંદર આવવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર. એટલે તમે જેને બી પાસ થતા હોય એ બીમાં એ લોકો પોતાના ડોક્યુમેન્ટ તૈયાર જ રાખે અને આ અઠવાડિયું પૂરું થાય એ પહેલાં ડીવી લિસ્ટ, મતલબમાં આ અઠવાડિયું તો જો કે કાલે પૂરું થઈ જશે, પરંતુ આ જે આવતું વીક છે ને એની અંદર તમારું ડીવી લિસ્ટ આવવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર છે. એટલે તમે બધા ડોક્યુમેન્ટ રેડી જ રાખજો, બરાબર. કોઈ સુધારો વધારો કરવાનો હોય તો કરી નાખજો. બસ હવે મારે આટલા જ આ ચાર પાંચ મુદ્દા પર ચર્ચા કરવી હતી. તમને કોઈ બી પ્રશ્ન કે કોઈ ડાઉટ હોય તો મને પૂછજો કોમેન્ટમાં, હું એનો જવાબ આપવાનો પૂરેપૂરો ટ્રાય કરીશ. અને બીજી એક રિક્વેસ્ટ કરું છું કે જે પણ મિત્રોને એવું લાગે કે જે સુધારો થાય પાર્ટ એમાં અથવા તો જોડણીના પાંચ પ્રશ્નો રદ થવા જોઈએ, એ બધા મિત્રો છે ને સોમવારે ગાંધીનગર આવજો અગિયાર વાગે, કારણ કે એક સર અને બીજા બધા સ્ટુડન્ટ બધા ભેગા થઈને આપણે ભરતી બોર્ડને રજૂઆત કરવાની છે. ભલે એ સુધારો કરે કે ના કરે, આપણે માત્ર એવું માનીને સુધારો કરવાનો કે ચલો આ છેલ્લો ચાન્સ છે, બરાબર. પછી સુધારો કરે કે ના કરે એ ભરતી બોર્ડનો નિર્ણય રહેશે, પરંતુ આપણે આપણી રીતના પ્રયત્ન કરવાનો થાય છે, બરાબર છે. બસ આટલું જ કહેવું હતું. અને બીજું તો શું કે તમારો કોઈ પ્રશ્ન હોય તો પૂછજો મને, બરાબર. ધન્યવાદ મિત્રો.